મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. અંકલેશ્વરથી ખૂબ જ અગત્યના અને દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. અંકલેશ્વરમાં શ્રીજીની આગમન યાત્રામાં નાચી રહેલા બાળકો ઉપર ડીજે ટેમ્પો ફરી વળ્યો. 5 વર્ષની બાળકીનું થયું છે મોત, ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે બીજી તરફ અવાજથી આખલો પણ ભડક્યો ને આઠને અડફેટે લીધા. અંકલેશ્વરમાં બે મોટી દુર્ઘટના બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ બીઆરટીએસમાં પાર્ટી, સુરતનો રોડ 3 કલાક બાનમાં લીધો. મુંબઈની ડીજે એ જલસા કરાવ્યા, યુવકો છાટકા બનીને 18 કિલોમીટર નાચ્યા. વિવાદ બાદ બધાએ હાથ ખંચેરી લીધા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં છત પરથી હેલિકોપ્ટર ઉડ્યું, આખે આખી બિલ્ડિંગ પાણીમાં ધરાશાયી થઈ ગઈ. સેનાએ 25 લોકોને બચાવ્યા. ઉત્તરકાશીમાં અનેક ઘર અને હોટલો પહેલા માળ સુધી પાણીમાં ગરકાવ થઈ ગયા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બહુચર્ચિત બીઝેડ કૌભાંડ કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તવમાં બીઝેડ કૌભાંડ કેસમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન મંજૂર કર્યા છે. ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ રીતે કહ્યું છે કે ભૂપેન્દ્રસિંહ રોકાણકારોની રકમ હપ્તા પદ્ધતિથી જીપીઆઈડી કોર્ટમાં જમા કરાવશે. આ સાથે તમામ રકમ એક વર્ષની અંદર ભરવાની રહેશે. જો ભવિષ્યમાં શરતોનું ઉલ્લંઘન થાય તો જામીન રદ કરી શકાય તેવો સ્પષ્ટ ઉલ્લેખ ચુકાદામાં કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે. જી હા, ગણેશ ચતુર્થી અને ઓણમના તહેવારોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરોને અગાઉથી પગાર અને પેન્શન ચૂકવવાની મંજૂરી આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલનો વધુ એક કારનામાનો ખુલાસો થવા પામ્યો છે. સેવન ડે સ્કૂલમાં ધર્માંતરણ કરવા કાર્યમાં આગળ હોવાથી વાતનો ઘટસ્ફોટ થયો છે. અમદાવાદની સેવન ડે સ્કૂલના વધુ એક કારનામાથી ખુલાસો થવા પામ્યો છે. 2023માં સ્કાઉટ તાલીમ માટે આવેલા વિદ્યાર્થીને મિશનરી કામોમાં લગાવાયાનો ઘટસ્ફોટ છે. સેવન ડે સ્કૂલ ધર્માંતરણના કાર્યમાં આગળ હોવાની વાતનો પણ દાવો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને વહીવટીતંત્રએ મેળાની સમગ્ર તૈયારીઓ પૂરી કરી લીધી છે. આ વખતે મેળા દરમિયાન યાત્રિકોને રાત્રે ચાલવામાં તકલીફ ન પડે તે હેતુથી 60 કિલોમીટર સુધી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા વહીવટીતંત્રએ કરી છે. આ સાથે 350થી વધુ સીસીટીવી કેમેરા અને 5000થી વધુ પોલીસ કર્મીઓ મેળામાં સુરક્ષા આપશે. આ વખતે યાત્રિકો ઘર બેઠા એટલે કે ઓનલાઈન પાર્કિંગ સ્પોટ બુક કરી શકશે. આ વખતે મેળામાં ડ્રોન શો આકર્ષણનું કેન્દ્ર રહેશે, જે મેળાની 3 અને 4 તારીખે યોજાવાનો છે. આ શોમાં 350થી વધુ ડ્રોન માતાજીની અલગ અલગ આકૃતિઓમાં આકાશમાં યાત્રિકોને દેખાડવામાં આવશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટતી જશે એવી હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે 28 ઓગસ્ટ સુધીમાં માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માનો કે તમે કાર શોરૂમમાં સર્વિસ માટે મૂકી દીધી અને પછી તમને ખબર પડે કે તમારી કાર તો શોરૂમમાં નહીં પરંતુ બીજે ક્યાંક ફરી રહી છે, તો તમને ચોક્કસથી ઝટકો લાગશે જ ને. આવું જ બન્યું છે જૂનાગઢમાં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે ડાયમંડ કંપનીએ કારીગરોને છૂટા કરતા હવે કારીગરો માટે મોટો ઝટકો સામે આવ્યો છે. આ કંપનીએ અચાનક 100 જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દીધા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.